Good morning guys, welcome back to my YouTube channel P R lifestyle બ્લોગની અંદર. તો આજે તો બધું ખેતરનું કામ તો પૂરું કરી નાખ્યું છે, એટલે મતલબ કે બધું કામ પતાવી નાખ્યું ખેતરનું, અને ક્યાંક જઈએ આજ તો બારે. ચાલો તાર ફેરા હમારા સ્પ્લેન્ડર. આ છે થરા મોડલનો રસ્તો. હું યાર વિડીયો બનાવું છું ઓનલાઈન, તમે યાર જોતા નહીં, વ્લોગ બનાવું મારા. જઈ રહ્યા છે આપણી ઓફિસે. निकल जा यहाँ से भाई. बिजनेसमैन कैसे हो?
હે બ્રો, एकदम बढ़िया।
क्या कर रहे हो? बिजनेस
कुछ हिसाब कराओ भाई। ले ले।
કરી લો. તો આ છે આપણો નશો, જેને કહેવાય કોનાજી. શું કેવું વરુણભાઈ તમારું? શું કહો પબ્લિકને બે શબ્દો કહેવા માંગો છો તમે?
એકચ્યુઅલી અમારી પાસે કઈ શબ્દ જ નથી.
તમારા જોડે છે શું?
અમે લુખા.
ધંધો કરો ધંધો ભાઈ. શું જોયું ભાઈ?
કોઈ નહીં.
તને એકલો નથી આવો હોય કે જોતું ના છે થોડી આવો છો.
આ શું ખાવા આયા?
હે
હાલી નીકળ્યા છું.
ઘર ભેગી ના થઈ જાવ તો ભાઈ
ખબર યાર.
ખબરીઓ અમારે ભાઈ ચેક કરે રિઝલ્ટ કેવું આવે મોબાઈલ નહીં ભાઈ.
વિલોગ, મારે પણ વિલોગ બનાવો.
હવે એ મારે જો જિંદગી મારે વ્લોગ બનાવો ભાઈ.
તમે શું લેવા ધોડે આવો છો પેલા?
દુકાન અમારી છે, અમે ગમે કરે, તમે જતા રહો ઘરે ઉપડો છો તો કાની છે
તમારે નહીં. કોરોના.
મૂળ તો ભાઈ જ ને મારો ભાઈ.
ભલે.
હે
અરે તો જઈ ગયો લે.
આ દુકાન મારી જ છે. આ ખોટું આ ભાઈ છે ત્યાંથી દોડ્યું આવ્યું છે કે તારી દુકાન નથી.
લે.
બાકી દાઢી બાઢી કરવાની જરૂર છે હવે. શું કે થોડોક ઉંમરમાં થોડોક વધારે લાગુ છું દાઢી હોવાના કારણે, એટલે ઘટાડવી પડશે.
બાકી બાબલો છે, બાબલો.
મુન્ના હે મુન્ના મેરા.
મુન્ના હે મુન્ના, મુન્ના.
તો દિવસે તો કોઈ મેળ ના આવ્યો વ્લોગ બનાવવાનો, તો વિચાર્યું કે લાવો થોડોક રાતે બનાવેલું. દિવસે થોડું કામ હતું એટલે તે કામમાં એટલે વ્લોગ બન્યો નથી. અને અત્યારમાં જરા છે આપણે ખેતર ઝાટકો મેળવા. આ પડ્યો આપણો ઝાટકો. ચલો તાર તો આ પડ્યો આપણું સ્પ્લેન્ડર. એટલે ભાઈ જઈ જો, ચાલુ કર ભાઈ, ચાલુ કર. આ હે મારો મિત્ર બીજો, બીજો શર્મા છે, વિડીયોમાં આવતો નહીં, હું વાંધો નહીં.
બીજું કૂતરું મારી નાખ્યું.
કૂતના માને તો ભાઈ. ચલો તારે જાણ દે ગોરાન દે.
એ દેખવા દેજો. ખજાને દે.
ભૈયા દાદો હાલો તાર.
આજા તેરા ઇશ્ક આજા મેરા જૈસે પૂરા હો ગયા.
બંધ થા ને ભાઈ. કેમ છે બાબુ, મજામાં?
બાપુ તો મજામાં જ છે. એ કૂતરા જાય
ઓય ઓય ઓય.
રાતના કૂતરા બહુ માં જાય છે, એટલે આ રસ્તા પર નાખો ને તો લિમિટ નાખું.
હા.
હવે તારે ડાયરેક્ટ હવે ખેતરમાં મળીએ. ફાઇનલી પહોંચી ગયા છે ખેતર ઝાટકો મેળવા માટે. આ હે કેનલ, ક્યાં પાણી આવરું છે સારું, કેવું આવરું પાણી લે.
જબરદસ્ત.
એ ચલો નવા.
હા તમે મરી જાવ ઢાઢનું. ડાકલે ડાકલે ડાકલે
નહીં આવે.
લપટતા નહીં.
લપટતા નહીં, ડાયરેક્ટ તમે પડી શકો કેનલની અંદર. આપણા ઘઉં તો મેલેલા છે ઝાટકો.
ક્યાં ગયો?
એ રોડથી કશે ભાઈ અમે જોઈ કોઈ ખાટલો બાટલો વ્યવસ્થા સારી હોઈ રહેવાની, પણ આપણને વાવે ઢાઢી લે આપણે હુઈ રહેશે કરે કોઈ કરતું છે એટલે બોલેલો ઝાટકો પણ વાંધો નહીં, શોખ બોલતા આપણને શું વાંધો. હાલો અડતા નહીં ઝાટકા ના કરે, છોટ આવશે ખતરનાક. તો ખેતરમાં છે ભોડરો એટલે ટોકા પાડા હબી હબી ના ટોકા પડો લ્યા. લડે
કાતરો બાય બાય જીયા.
કોક ને એટલે હોઈ રહ્યા આજે અત્યારમાં જીવ આવે છે ધોકો લઈને તો માર છે હરખે કરીને. તો ઝાટકો મેલીને આવી ગયા છે ઘરે. લાઇટ બંધ કરી નાખીએ, લાઇટ થઈ જશે બંધ. આ છે આપણો બીજો મોબાઈલ, અંદર ગેમ ચાલુ કરો. હા ભાઈ કરી રાખો ટાઈપિંગ, ભાઈ કના જોડે વાતું કરો ભાઈ.
It's my wifey.
હા છે ભાઈ, અમે લાવે છે કોક દાડો. તો હવે રમીએ ગેમ. આજના બ્લોગમાં આટલો. ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આગળ બ્લોગ આવતા રહેશે, જોતા રહેજો. જય માતાજી.